પૂંછડી હાલને જ છાની મિની લોકો એમને ખબ ખબ કરતો મારું ઢળ્યું જવું.
વાહ વાહ વાહ, હું કામ કરે. અરે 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 અરે, હાલો તો 12 વાગવા આવ્યા, જમણવાર વાર શું હે? રામ રામ ડાયરાને. બસ આ છેલ્લો વિડીયો, છેલ્લો વિડીયો ભાઈ ફાઇનલ. હવે આપણો આ છેલ્લો વિડીયો થવાનો છે. એટલે આજે આપણે ભૂકો ભરી હે ને, એ ભૂકો દેખાડવાનો વિડીયો છેલ્લો થાય. બાકી આ તો કેહુર કિંગ બ્લોગ ઉપર વિડીયો છેલ્લો છે, મની જ ના હાગે. 24x7 service available. આ જરીક ભૂકો આપણે વધ્યો હતો ને, એ આપણે આજ ભરવાનો આજ. ભાઈ કામ કરે કેમ? બાકી આ તમારો છોકરો કામ કરે આજ. અરે પણ આ ફાકી વાળા જરીક વધી ગયા છે ભારતમાં.
છોકરો કામ ધીનો બહુ છે.
આપણે ફાકી બેન કરાવવાની છે. તમારું લોકોને શું કહેવાનું થાય? કમેન્ટમાં જરીક લખી નાખજો.
લખી નાખીએ.
તો જરીક લપ ઓછી કરીને ટાઈમ લેપ્સમાં પૂરેપૂરું કામ કરી નાખી. વાહ વાહ
પૂંછડી હાલને જ છાની મિની લોકો એમને ખબ ખબ કરતો મારું ઢળ્યું જવું.
વાહ વાહ વાહ, શું કામ કરે. ચાલો હવે થોડોક બ્રેક લઈ લઈ, પાણી પી લઈ. પૂરી 2 કલાકની અથાત મહેનત પછી આપણે ભૂકો બધો બધો ઉપાડી લીધો અને એ લેવલનો ઉપાડ્યો હોય ને, તમને અહીં ભૂકોનો એક તણખલું નહીં જોવા જડીએ. જોવું તમારે? જો આ રહ્યું, દેખાય ગઈ. આ સેમ આ જ જગ્યા પર ભૂકો હતો અને એ જગ્યા પર જો ટ્રેક્ટર હાલી ગયો હોય. જો તો ભાઈ ઢેફા કાઢી નાખ્યા છે બીજી રીતના. નજીકથી દેખાણું તમને. જો ટ્રેક્ટરને લોડ પડે, જો ટાંગા ફરતા જાય છે. જો જો જો, કીધું તું ને બહુ લોડ પડે, કારણ કે આ જગ્યા પર આપણે શું રાખ્યું હતું? ઉકેડો રાખ્યો હતો. ઓ જો તો ભાઈ ટ્રેક્ટરને બહાર પડે છે. જો જો, પણ મારા બાપાએ મૂકે એમ હે નહીં કે કઠણ અને આપણે અને મેસીનું ટ્રેક્ટર. જો ઢેફા ને ઢેફા કાઢી નાખ્યા. માફી માંગવાની થતી જ નથી આપણે જરાય. હું પડી જતા આગળ. ગાઈસ યહાં પે હરપ આ ગયા હે. વ્હાઈટ કલરનો જો તમને દેખાય છે હરપ. એ હરપ નથી. ઓ ભાઈ અહીંયા કેન હે. અમે બધા કહ્યું ને વિચારે કે અહીંયા શું હે આ ધોરા કલરનો છેટેથી કેન હે, કેન. અમને લાગ્યું હરપ આવ્યો ધોરા કલરનો.
The next day.
Ram Ram ડાયરાને. બીજો દિવસ ઉગી ગયો અને ભાઈ જોતા કેવો મસ્તીનો તૈયાર થઈ ગયો. અંતર છાંટ્યું, સુગંધ જ આવે ભલા માણા. અંતર છાંટવાનો ફાયદો શું ખબર? તમારે કોઈ દી નાવું જ ના પડે. આપણે ક્યાં જવાનું છે? ભાઈબંધના લગ્નમાં જવાનું છે, તો હાલો જાતા આવી. હું લગ્નમાં જાઉં હું.
જા જા, હરી પટ્ટી પૂરી થઈ ગઈ હો.
હરીપત્તી તો લાવો ભલા માણસ યાર. શું તમે ત્યાં કંઈક લખાવવું જોઈએ ને આપણે.
લખાવી લેજો તમે, હવે કમાવો, તમારે ખીચામાં કાઢી લે બાપાને
પણ ત્યાં હે ને ઓલો ઓનલાઈન ગૂગલ પે નથી, ન કરતા ગૂગલ પે કરી નાખો.
એ તો હોય જ યાર, યુટ્યુબર વાળા બધું હોય, યુટ્યુબર વાળા વાગે.
હા સાચી ને, જેના લગ્ન થવાના હે ને ભાઈબંધ યુટ્યુબર જ છે. લગભગ તમે ઓળખતા હો, ખેડૂતભાઈ કરીને યુટ્યુબ ચેનલ હે. વાત તો આપણે લગ્નમાં જવાની હતી ને, અટાણું ક્યાં આવ્યો દેવરી આવ્યો ભરતા ત્યાં ક્યાં કોઈ હુજતું નથી. ક્યાં ગયા બધા?
અરે ભાઈ, અરે ભાઈ, તમે આવ્યા, તમે આવ્યા એ મને ગમ્યું.
હા ગઈ હું આવી રીતના તમે આમ શર્ટ પહેરીને બહાર આવો એ યોગ્ય કહેવાય?
વાહ, મજા આવી. એગ્રી છું. ના આવવું જોઈએ. એગ્રી.
તો તમે કેમ આવ્યા?
ભૂલ છે કે મારી, નહીં આવવું જોઈએ આવું બધું નહીં કરવાનું.
આઈ એક્સેપ્ટેડ.
I accepted.
બીજી વાર બીજા કોઈને આવું કરવું જોઈએ?
નહીં, નહીં કરવું જોઈએ.
એટલે ભરતા, મારે અક્ષય કુમાર ભેગો વ્લોગ બનાવવો છે એમ યાર, મારે એને ભેગો વ્લોગ બનાવવો. મેં એને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો, મને જવાબ નથી દેતો અક્ષય કુમાર હીરો.
હા ગાંડા, એ જવાબ દે. એને પર્સનલ કેટલા કામ હોય ખબર છે? એની લાઈફમાંથી એને વેરું ના હોય, બરાબર? એના કામમાંથી વેરું ના હોય.
ના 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 ભાઈ, ઈ બહુ ઊંચામાં આવી ગયો છે. આપણે તો યાર હાવ નાના માણસ લેખે છે ઈ.
ના ના, એવું ના હોય યાર ગાંડા.
યાર મેં એને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો, મને મારો મેસેજ સીન ના કર્યો બહુ ના કઈ આપણે.
પણ એ તારા વાળા થોડો નેવરી નો હોય કઈ
પણ યાર ઈ નાના, આપણે યાર નાના માણસ લેખે છે, આપણે એને આવું કોઈ દી મળવું નથી હો.
એવું.
ભગવાન કરે આપણે એને કોઈ દી નથી મળવું. મહિના જે આપણે એવું શું હે આપણે હાલો એનું નામ અક્ષય કુમારનું નામ લઈ લીધું, હવે મારો વ્લોગ હાલીએ. આવી રીતના વડા વડા નામ લ્યો ને એટલે તમારો વ્લોગ હાલવા માંડે.
હા, એમાં સાચું છે.
અમુક અમુક લોકો કહે કે અમે નાનામાં લેખી, અમારા મનમાં કોઈ દી હું કંઈ હોય જ નહીં ભાઈ, નાના મન મોટા મન. અને જો તને હું નાનામાં જ લખતો હોઉં તો હું તને રિપ્લાય શું કામ દઉં હોઉં? અમુક લોકો માટે નામ લઈને આપણે કોઈને એવા ખરાબ કરવા નથી માંગતા. આપણે શું યાર કોઈનું ખાલી ખોટું ખરાબ કરવું છે? વાંધો નહીં, તમારે આગળ વધવું હોય તો વધો, પણ બીજાના નામ યુઝ કરીને આગળ ના વધો. અને આપણા માટે બધા માટે હરખો જ પ્રેમ અને સપોર્ટ છે, એવું કોઈ નથી કોઈ નાનું હે કે કોઈ મોટું હે. બીજું કે આપણે આપણી જાતને અક્ષય કુમાર હારે નથી હરખાવતા યાર, વળી અમુક લોકો એ વળી સમજી લે છે. ખાલી એટલું કહેવા માંગુ કે પણ સામે વાળું માણસનો જરીક છે ને સમજી લેવાનું, એ હું કામમાં આવે ત્યાં હોય. સોશિયલ મીડિયાની લાઈફ સિવાય ભાઈ બીજા બધા આપણે કામ હોતા હોય, એટલે ખાલી કોઈનું આવી રીતના કોઈનું સાંભળીને એમને ડાયરેક્ટ ઝીકી નહીં પડવાનું, સામે વાળાનું જરીક જોવાનું, વિચારવાનું, થોડીક બુદ્ધિ હોય ને તો, બુદ્ધિ હોય તો યાર. અરે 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 મોય
મજા મજામાં ને
રોડ ઉપર ધ્યાન રાખજો, રોડ ઉપર ધ્યાન રાખજો, આવતા નહીં એમને ડાયરેક્ટ. બ્લોગમાં આવું ને તમારે બધાને કાઢો 50 રૂપિયા. હાલો, અત્યારે જરીક ભરતાની હવા નીકળી ગઈ છે, મારો મતલબ કે એના ટાયરની હવા નીકળી ગઈ છે, તો જરીક
કેવી કેવી વાતો કરે છે તું અત્યારની.
એટલે જરીક અમે હે ને હવા ભરાવી લઈ, હવા વધી ના જાય તો સારું. હવા પૂરી લીધી હે ને અંબે નીકળી ગયા હે. અને અંબે કેવા ગાણા સાંભળે ખબર હે? ઇંગ્લિશ ગાણા.
વાહ
કાંઈ એટલે કાંઈ એમને બેન ખબર નથી પડતી ને તો અમારે બેન ડોકી જો આમ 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 થતી આવે. વાઇબ આવી જાય ભાઈ, આપણે કઈ ખબર ના પડવી જોઈએ. ઓલો રાજભન ઓલું છપાકરું ના આવે, હાંધા તોડિયા પાંજરા વાળા, એમાં મને ખબર હે કોઈને કઈ ખબર નથી પડતી, પણ તો અહીંયા વાગતો હોય તો કેમ મુંડી એમ આમ થતી હોય, બસ એમાં માટે મુંડી એમ એમ થાય છે.
વાહ
તો અત્યારે ઘાલેટ પપ્પાએ મસ્તીનું ડીઝલ નાખી દીધું, એટલે ડીઝલ નાખી ગયું ને એટલે હું ખાલી ખોટું બાનું કરીને પાણી પીવા વયો ગયો હતો. હવે એનું કારણ શું હે તમે સમજી ગયા ને, મારે પછી વારે ખેરે કેવું ના પડે તમને. રખડતા રખડતા આપણે હે ને લાલ પેડા ગામે પડી ગયા. મને લાગતું તો અમારા ગામનો જ રસ્તો હાકડો હે, પણ એ મારું અભિમાન પૂરું થઈ ગયું આજ. અમે રિક્ષા ભટકી ગયો ને ભાઈને રિવર્સ લઈ પડી હાકડી ગલીમાં ને ભેગો ખટારો આવી ગયો વાહો વાહ. આને ઓવરટેક કરવો ચેલેન્જિંગ કામ હે, કારણ કે બે બાજુ જોઈ લ્યો મકાન જ છે. આ બાજુ બોલેરો હે અને ઓલી બાજુ ખટારો હે, વચમાં અમે હલવાઈ ગયા, કોકના ઘરમાં ગરી ગયા હે. હાલો ચા બનાવી રાખજો.
સાલે તું.
નવી ફોટે આપણે પૂગી ગયા હે. ફોટે જાનું તો પણ મને ઓહા નતું કે નવી ફોટે કે જૂની ફોટે, અને માન માન પૂગી ગયા, વાંધો ના આવ્યો. બે ત્રણ જણાને પૂછતા. હાલો હવે જરીક અંદર જતા આવીને આવ્યા હોય તો આપણે શું કરવાનું હે? ડાયરેક્ટ ખાવામાં ભરોડ મારવાનું હે.
આવી ગયા લગ્નમાં. ઓલા તમે વિડીયો બનાવો એ ભાઈ હાવ કે લગ્નમાં બરોબર વરરાજાની બાજુમાં બેસી ગયા હે, ખબર પડતી નથી વરરાજો હું હોઉં કે આ હે. ખાલી હારનો ફેર હે, હું હાર પહેરલાવ ને હું વરરાજો લાગુ. આ હું બોલે હે, હું હે? આ વિધિ ઓનલાઈન યુટ્યુબમાંથી સર્ચ કરીને નથી વગાડતા ને? અચ્છા, નામ મંડાય હે. હાલો તો 12 વાગવા આવ્યા, જમણવાર વાર શું હે?
ટિફિન લઈને નથી આવ્યા?
ટિફિન લઈને નથી આવ્યા? ટિફિન તો લેવા જ, પણ તું એમાં ભાગ પડાવ એટલે નથી આવ્યા. 2 લાખના કેમેરાની વેલ્યુ નથી, 20,000ના ફોનની વેલ્યુ હે. અય કિસલા, હજી કહું વરી જા મારો ભાઈ, આ રસ્તો બહુ સારો નથી.
તમે બધા એવડું બહાર કર્યું, હું જરાક કરી નાખું ને. હું
ક્યાં અમે ક્યાં બર કર્યું હે? અમે તો બાકી હે, એટલે તું અમારી લાઈનમાં આવી જાય ને એટલે.
ભાઈ પૈણે એને જ પૈણવા દે, તું તો વાંધો છો.
રાજે મને કહી કે ફોટો પડાવ, ફોટો પડાવ, ફોટો પડવું પડે એક શરતે. આ તલવાર છે ને આપણા હાથમાં આવી ગઈ. ભાઈ, અમે જસ્ટ જમણવાર પૂરું કર્યું હે. જમણવારમાં લાઈન બહુ જાજી લાંબી હતી, પણ આપણી ઓળખાણ જાજી ને તો વચમાં કરી ગયા. વાહે બે ઘેટા ગાયરું દે હે.
બે મારવાળા પીધા.
બે માળવાળા પીઝા એ ક્યાં જડે? એ ક્યાં જડે?
ઓલા હોટેલ.
હોટલે ખવડાવતા ખરો જરીક ફાકે લેતો આવ. પૈસા પૈસા જોઈએ તારે? વાંજો ડબરો ભરાય છે કયું નો. પૈસા ત્યાંથી લેતો આવજા. એટલે ઝીણકા છોકરાને આપણે ચડાવ્યો છે નોટું લેવા હાટુ જોગ્યો. ઓલો માગે હે, લઈ લે લઈ લે.
હાથ નાખી.
ઝીણકા છોકરાને કહેવાય ને, મેં અહીંયા ભરીને મોકલ્યો તો જા. ઈ તો હાચું કા ગયો, હાથ નાખે છે કોઈનો પૈસામાં.
આપણા પાસે હારિયા ક્યાં તાણ છે અહીંયા.
ઓલો હાચું કા રૂપિયા લે હે. તો લગ્નમાંથી આપણે આવી ગયા હે? ના, હજી નથી આવ્યા. આપણે હે ને પાર્ટી આવ્યા, એક ભાઈ બંધ આગળ આવે સુરતથી સ્પેશિયલ. હાલો તો એને જરીક મળી લઈએ. તમે પૂછો પાર્ટી શું કરવા આવ્યા ખબર? રહ લેવા આવ્યા. આટલું આ રહ્યો એટલે જો બજારમાં આવે ઈટોડા વિનતો આવે, પણ ઈકો ઈ તો ઈકો જ કહેવાય ને. રિક્ષામાં હે ઢેડાતો જાય. સૂત્રોથી ખબર પડ્યું કે એ ગાડી ભૂંડડા ઢેડવા વાળી ગાડી છે. તો આપણે એકેશભાઈ હે ને માફિયા ગાડી લઈ આવ્યા. માફિયા ગાડી લે કહું એટલે તમારા મગજમાં શું આવે? Scorpio classic S11. લાવો ચાવી ઇજ્જતથી મારતા આવી છે. આવું હે ભેગું?
ભાઈ, વીમો છે નહીં હો.
વીમો નથી? ઉભા રહ્યો, આ પાર્ટ હોય ને વિડીયોમાં કટ કરી નાખી. હાલો હાલો, પણ મેં આ લુગડા બધા ફોર્મલ પહેર્યા ને યાર, આપણે માફિયા ગાડી હોભે નહીં મને એવું લાગે ત્યાં સુધી. અને હવે આપણે હે ને આ ગાડી હાંકવાના હે. હા, ડીઝલ એન્જિન. હા, welcome to Scorpio. અને ભાઈ ખરેખર એમને માફિયા ગાડી કહેવાતી નથી હો. હાંકવામાં હાવ એમ લાગે કે આ ઘોડા માથે બેઠા હે ને બોનટ એવું મસ્તીનું આગળથી દેખાય ને, ઓહો, કાયદેસર આમ માફિયા જ લાગે ને. સામે જ કોઈ ગાડી આવે ને આપણે હેઠી ન ઉતારવી પડે, ખબર ને, એ જ ઓટોમેટિક ઉતારી લે. એ તાનો પાવર હે. પણ આ જરીક રેલાઈ વધારે જાય, જરીક સ્ટેરિંગ ફરી જાય તો આમ રેલાઈ જાય. ચડીને હે ને હાંકવામાં જરીક ધ્યાન તો રાખવું પડે. રેલે ચડી જાય તો પૂરું. અહીં શરૂઆતમાં મેં જરીક રેલે ચડાવી તો એમ થયું ગઈ તો વાંધો જ ના આવ્યો. એવી ડ્રાઈવર છે ને તમારો ભાઈ. 5 રૂપિયાની પોટલી પીધા પછીનું કન્ડિશન.
આ 5 રૂપિયાની પોટલી પછીની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો. હવે ઉતરી ગઈ લાગે. એ ફોટા પાડે હો ભાઈ. પાર્ટી એને ભાઈ આપણે રસ પીધો, ઘણા બધા ભાઈ બધો ડાયરો જમાવ્યો હતો. હવે લગ્નમાં જવું છે, લગ્નમાં જવું છે, પણ એને પેલા જરી ક્યાંક ફરતા આવી રખડતા આવી. બપોર પછીનો સમય થયો છે. કેટલા વાગી ગયા? 1 વાગી ગયા છે. હાલો તો ફરતા જાય, એમાં શું છે? છોકરા બહુ જાજા આવી જાય છે ભાઈ, એમાં ખાસ કરીને સ્કૂલના છોકરા હોય ને. હા, બાય હાર્ડ ફેન કહેવાય ભાઈ આને. ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા છે. મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી દઉં. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરા.